ધનસુરાના રમોસ ગામમાં પ્રેમ લગ્ન કરનાર દંપતીના ઘર પર હુમલો. હુમલો કર્યા બાદ ગર્ભવતી યુવતીનું કરાયું અપહરણ. પ્રેમ લગ્ન કરનાર યુવતીના પરિવારજનો દ્વારા કરાયો હુમલો. યુવકના ઘરમાં તોડફોડ કરી યુવતીને ઉઠાવી ગયા પરિવારજનો. યુવક તેમજ પરિવારજનોને માર મારી ટોળું ફરાર. આઠ મહિના પહેલાં થયા હતા પ્રેમ લગ્ન. યુવકે ઘર ધનસુરા પોલીસની નબળી કામગીરી પર આક્ષેપ કર્યા. ઘટનાના ચોવીસ કલાક બાદ પોલીસે કાર્યવાહી ન કરતા જોખમ યથાવત. રાજકીય ઇશારે હુમલો થયાનો યુવકનો ગંભીર આક્ષેપ. અન્ય જ્ઞાતિની યુવતીને સાથે લગ્ન મામલે અદાવત સાથે હુમલો.
મારું નામ ચૌધરી કુણાલ કુમાર મુકેશભાઈ છે. ગામ રમોસ, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી. હું લગભગ સત્યાવીસ આઠના રોજ મેં કોર્ટ મેરેજ કરેલા હતા મારા ગામની છોકરી સાથે. દરબાર છોકરી હતી, દરબારની નાતની. એના જોડે મેં લવ મેરેજ કરેલા હતા. એ પછી અમે ઘર છોડીને ભાગી ગયેલા હતા વીસ તારીખે. એ પછી અમે છ મહિના સુધી બહાર રખડ્યા એમ. ઘરે આવતા પહેલાં એની મમ્મી પાસે ફોન કરાવ્યો કે અમારે ઘરે આવું છે અને હું પ્રેગ્નન્ટ છું એમ, મારી વાઈફ એમ. એ રીતના વાત કરી એની મમ્મી જોડે. એની મમ્મીએ ધમકી આપી કે ગામમાં પગ ના મૂકતા, નકર તમને મારી નાખશું એમ, બરાબર. એ પછી અમે કલેક્ટર કચેરીમાં, એસપી કચેરીમાં, ધનસુરા પોલીસ સ્ટેશનમાં પોલીસ પ્રોટેક્શન માટેની અરજી આપી, નામા લખાયા બધાના અને એ રીતે હાજર થઈ. બે દિવસ પછી અમે ઘરે ગયા. મહિનાથી અમે ઘરે રહેતા હતા, બરાબર. કોઈ બબાલ કરી નથી, બરાબર. અને પછી ગઈકાલે બાર વાગે એ લોકો મિતાંજલિના ઘરની ફેમિલીવાળા, એમના કુટુંબવાળા બધા આવ્યા ઘરે, તોડફોડ કરી અને મિતાંજલિનું અપહરણ કરીને લઈ ગયા છે અને એ પ્રેગ્નન્ટ છે એમ, પાંચમો મહિનો જાય છે એને, બરાબર. અને પોલીસ કોઈ જવાબ આપતી નથી આ બાબતે. તો મારી વાઈફનું અને મારા છોકરાનું શું એમ? પોલીસ મારી મદદ કરે એવી અપીલ. મારી આ ઘટનાને ચોવીસ કલાક ઉપર થઈ ગયું, છતાં બી પોલીસ તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અત્યાર સુધી એમ. જો અને આ રાજકારણની આ દબાવના કારણે આવું બની શકતું એવું લાગી રહ્યું છે મને, બરાબર. અને મને કે મારી વાઈફને કે મારા બાળકને પણ કોઈ કોઈ બી જાનહાનિ થઈ તો ધનસુરા પીઆઈ જવાબદાર રહેશે.